નમસ્કાર હું છું ભાવે સ્ટાર ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ આજે ભારત દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી શ્રમ અને રોજગાર મંત્રી કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી શ્રીમાન મનસુખભાઈ માંડવિયા કોમર્સ મિનિસ્ટર પિયુષભાઈ ગોહેલ એમને ડાયમંડ વર્કર યુનિયન દ્વારા એક લેટર લખવામાં આવ્યો છે અમેરિકા દ્વારા જે ટેરિફ લાગવામાં આવ્યો છે એ ટેરિફના કારણે હીરા ઉદ્યોગની અંદર

અને જે કમિટી બનાવી હતી એ કમિટી ને આજે પચીસ થી અંદર ત્રણ થી વધારે રત્ન કલાકારોએ આત્મહત્યા કરી છે છતાં પણ સરકાર રત્ન કલાકારોને મદદ કરવા માટે હજુ સુધી આગળ આવી નથી ખાલી બાહેધરી આપી છે કમિટી બનાવી છે તો આ કમિટી શું કરી રહી છે